બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં યોજવા બેઠક થઈ હતી ઈદ એ મિલાદુન નબી કમિટી તરફથી આયોજન આગામી સોળમી તારીખે જુલુસ આયોજન આગામી કરવામાં આવશે અને સત્તરમી તારીખે ગણપતિ વિસર્જનની અલગ અલગ બાર સ્થળો પર વિસર્જન કરવામાં આવશે એસી હજાર મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે અને જુલુસ અને વિસર્જનમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે પંદર હજાર થી વધુ પોલીસ કર્મીઓ બંદોબસ્ત તૈનાત રહેશે અને વીસ પોઈન્ટ પર ધાબા પોઈન્ટ રહેશે અને ક્રાઈમ બ્રાન્ચ ની દસ ટીમ તૈનાત કરવામાં આવી છે ચાર એસોજી ટીમ તૈનાત રહેશે અને સાત ક્વિક રિસ્પોન્સ ટીમ તૈનાત રહેશે સાત ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવશે અને નવસો જેટલા બોડી વોન કેમેરા નવ થી વધુ સાત થી વજ્ર વાહન કામગીરી સત્તાવીસો લોકોને આટકાયતી પગલા લેવાયા છે પાલિકા સાથે મળી કામગીરી કરવામાં આવશે અને 3000 સીસીટીવી કેમેરાથી નજર 40 જગ્યા પર પ્રાઇવેટ કેમેરા લાગવામાં આવ લગાવવામાં આવશે રિપીટ શુભકામના છે લગભગ એક અઠવાડિયાથી આપણે સૌ ગણેશજીના ઉપાસના કરી પૂજા કરી આરતી કરી થાળ ધરાવ્યા હવે સત્તર તારીખે જ્યારે વિસર્જનના દિવસ નજદીક આવે છે તે દિવસે પણ આપણા ઈષ્ટદેવની સારી રીતે બાજતે ગાજતે સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં ગણેશજીનું વિસર્જન થાય એને માટે આપણે સૌએ સહકાર આપવાની જરૂર છે પોલીસ તંત્ર અને જે અન્ય તર સરકારી તંત્રો છે એને તો બધી વ્યવસ્થા ગોઠવી છે પરંતુ એને માટે આપણે સવારે જલ્દી નીકળવાની જરૂર છે હિન્દુ મિલન મંદિર વર્ષોની પરંપરા હતું કે અમે છેલ્લે સૌથી છેલ્લે અમે વિસર્જનમાં જતા હતા પરંતુ છેલ્લા લગભગ પંદર વર્ષથી મેં એ જે પરંપરા છે એ તોડીને અમે હવે નવ વાગે હિન્દુ મિલન મંદિરમાંથી નીકળીએ છીએ અને સાડા દસ વાગ્યેની આસપાસ ભાગલ પર પહોંચીએ છીએ અને સવા દસ સવા અગિયારથી સાડા અગિયાર સુધીમાં અમે ચોક બજાર પહોંચી જઈએ છીએ મિત્રો તો એને માટે છે કે આ વિસર્જન સર્ગ વિસર્જન વ્યવસ્થા જલ્દી પતે જલ્દી શાંતિપૂર્ણ રીતે બધા ઘરે પહોંચે અમારા જે ભાઈઓ અને બંધુઓ છે એ જલ્દી નીકળે અને બીજી એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે તમારા સરઘસની અંદર કોઈ દારૂ પીને અથવા કોઈ માદક દ્રવ્ય પીને તમારા સરઘસમાં ના જોડાય તમારી સાથે ના હોય જેથી રાસ્તામાં કોઈ બવાલ કરે અથવા તો રસ્તામાં કોઈ આવી તોફાન ઊભું કરે એ ખાસ ધ્યાન રાખવાની છે અને જેને જે કોઈ રૂટો આપવાની છે એ રૂટ પર આપણે જવાનું છે છે વિશેષ કરીને પ્રોબ્લેમ જે મોટી મૂર્તિઓ છે મિત્રો અમે બાર બાર આપણે અપીલ કરીએ છીએ કે શ્રીજીના મૂર્તિ જે છે એને બહુ મોટી મૂર્તિ ના બનાવશો એનું કારણ એ છે કે વિસર્જનમાં એ બહુ તકલીફ ઊભી કરે છે છતાં પણ જે લોકો એ બેસાડ્યા છે એને મારી નમ્ર નિવેદન છે કે આપ જ્યારે ગણપતિના વિસર્જન માટે એને લઈ જાઓ છો ત્યારે જે છે ત્યારે એની જે કોઈ આસન છે અથવા બીજી કોઈ ડેકોરેશન છે એ ડેકોરેશનને તમે દૂર કરી દો અને ફક્ત ગણેશજીના જે મૂર્તિ છે એ ગણેશજીની મૂર્તિને આપ વિસર્જનમાં લઈ જાઓ જેથી રાસ્તામાં જે ઇલેક્ટ્રિકનો વાયર છે એ નડે નહીં બીજી કોઈ જ્યાં પુલ નીચેથી જવાનું હોય છે એ ત્યાં પછી ગણપતિનું મૂર્તિ ખંડિત નહીં થઈ જાય એને અમે તમારા ભલાઈ માટે એ કહીએ છીએ તો આ બધી વિષયોનું ધ્યાન રાખશો અને આ બધા વિષયો વિષયોનું ધ્યાન રાખીને ગણપતિ વ્યવસ્થા વિસર્જનની વ્યવસ્થા ખૂબ સારી રીતે સંપન્ન થાય એને માટે આપણે સૌ પ્રજાત્નશીલ રહીએ છેલ્લે એક વાત કે મુસ્લિમ સમાજ તરફથી સોળ તારીખે એમના ઈદે એ તહેવાર હતો પરંતુ બહુ ઉદાર દિલ રાખીને ગણપતિ વિસર્જનને માટે તેઓ સહકાર આપ્યું છે અને તેઓ સવારે પોતા પોતાના મોહલ્લામાં જ એ કરશે ફરશે કોઈ જુલુસ મોટી જુલુસ નીકળશે નહીં કાઢશે નહીં તો એને માટે પણ હું મુસ્લિમ સમાજને અને મુસ્લિમ સમાજના આગેવાનોને અમારા કદીરભાઈ પિરજાદાને અને તમામ મુસ્લિમ આગેવાનોને એને માટે હું ખૂબ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું અસ્તુ જય ભારત જય હિન્દ આજે કમિશનર સાહેબે જે માહિતી આપી અને મહારાજ સાહેબે જે માહિતી આપી તેમાં વધારાની માહિતી એ છે કે આજે શાંતિ સમિતિમાં ખૂબ સદભાવપૂર્ણ શાંતિથી પ્રેમથી ચર્ચાઓ થઈ અને એમાં ઈદે મિલાદુનબીના જુલુસ અને બીજે દિવસે ગણપતિ વિસર્જન એ બાબતમાં જે ચર્ચા થઈ તેમાં ઈદે નબી કમિટીના અને નબી કમિટીના પ્રમુખ હોદ્દેદારો અહીંયા આવ્યા હતા અને એમણે એવી જાહેરાત કરી કે જે જુલુસ બળેકા ચકલા ઝાપા બજારથી થઈને રાજમાર્ગથી થઈને ખાજા દાના સાહેબ જાય છે એ જુલુસ એ લોકોએ માંડી વાળીને મોલ્લે મોલ્લે જુલુસો કરવાના અને એમાં કોઈને કરવું હોય રાજમાર્ગ પર આવવા માટે તો એ આવી શકે પણ નોર્મલ કોર્સમાં ઊનમાં કરશે લિંબાયત વાળા લિંબાયતમાં કરશે અને મોટા જે છે રફાઈ ગાદી ને એ લોકો એમ કહું છે કે અમે આ જુલુસ અમારા મોલ્લામાં વિસ્તારમાં જ કરવાના છીએ જેથી કરીને જે ગણેશ વિસર્જન થવાનું છે તેની આરતી થાય આગલે દિવસે આખરી આરતી તેમાં કોઈ તકલીફ નહીં થાય વહેલું પરવારી જાય અને ગણેશ વિસર્જન સારી રીતે થઈ શકે એટલે હું ઈદે મિલાદુન નબી કમિટીને સમાજને પણ અભિનંદન આપું છું અને શુભેચ્છા આપું છું કે મહંમદ પેગમ્બર સાહેબના જન્મદિવસે આ જે જુલુસ નીકળે છે તે શાંતિ એકતાથી ભાઈચારાથી નીકળે અને ગણેશ વિસર્જન જે બ્યાસી હજારથી વધારે શ્રીજીની મૂર્તિઓ છે એ સારી રીતે નીકળે અને એમાં પણ એકબીજાને બધા સાથ સહકાર સાથે નીકળે કાયદો વ્યવસ્થા જાળવવા માટેના તમામ પ્રયત્નો થઈ ગયા છે અને જે પ્રથા છે તે મુજબ અમૃતસરના મહારાજ જે હિન્દુ મિલન મંદિરના ગણપતિ લઈને આવે છે એ ગણપતિનું સવારે ચાર મુસ્લિમ સમાજ તરફથી સ્વાગત કરવામાં આવે છે ખાસ કરીને અમૃતસાનંદ મહારાજનું ત્રણ હજાર સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા છે અને ચાલીસ જગ્યા પર પ્રાઇવેટ કેમેરા લગાવવામાં આવ્યા છે